નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
નાયબ કલેક્ટર કચેરીમાં હેરાનગતિ કરવામાં આવી. શહેરના નાયબ કલેક્ટર કચેરીમાં કામકાજના ધોરણા અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. વકીલ દીપક આફ્રિકાવાલા દ્વારા પલક ત્રિવેદી વિરુદ્ધ તિરસ્કારજનક વર્તન, શિસ્તભંગના આક્ષેપ સાથે આવેદનપત્ર અપાયું છે. દીપકભાઈના જણાવ્યા અનુસાર નાયબ કલેક્ટર નિયમિત રીતે કચેરીમાં મોડા આવે છે અને વહેલા જવાની ફરિયાદો પણ છે. તેમણે આક્ષેપ કર્યો કે મેડમ 12 વાગ્યા પછી તો આવે છે અને સીધા જમવા બેસે છે. એટલું જ નહીં, સેટિંગ ધરાવનાર પત્રો પર ઝડપથી કામ પણ થાય છે. આવેદનપત્રમાં વધુમાં જણાવાયું છે કે નાયબ કલેક્ટર પરિપત્રનું ખોટું અર્થઘટન કરીને નાગરિકોને ડરાવતી નોટિસો પણ આપે છે, મોટી રકમો ભરવા દબાણ કરે છે. વિધિ વિરોધી કામગીરીથી લઈને લોકોને આર્થિક અને માનસિક હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે.
હું દીપક આફ્રિકાવાલા, સમાજ સેવક.
સાહેબ, શું રજૂઆત લઈને આવ્યા છો?
હું આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યો છું એટલા માટે કે નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી વિભાગ 2ની કચેરીમાં પુષ્કળ પ્રમાણમાં ગેરરીતિઓ ચાલી રહી છે. વકીલોનું પણ માન સન્માન જળવાતું નથી અને પક્ષકારોને પણ ધક્કા ખાવા પડે છે. નાયબ કલેક્ટર મેડમ 12:30 પહેલાં કચેરીમાં આવતા નથી. હું એક વખત કેસમાં રજૂઆત કરવા ગયો ત્યારે મને એવું કહેવામાં આવ્યું કે 12:30 વાગે આવશે. હું બેઠો રાહ જોઈને, તો 1 વાગ્યા સુધી આવ્યા નહીં. 1 વાગ્યા પછી આવ્યા. પછી મારા કેસને હાથ પર લીધો ત્યારે મને કહેવામાં આવ્યું કે ફરીથી ગણતરી કરવી પડશે. બીજી વખત હું ગયો, 12 વાગે ગયો તો 2 વાગ્યા સુધી આવ્યા નહોતા અને 2 વાગ્યા પછી મને એવું કીધું કે તમને 5,000 રૂપિયા ઓછા કરી આપું છું. મેં કીધું મારે ભરવાના થતા જ નથી, તમે ફરીથી વ્યવસ્થિત ગણતરી કરો, પક્ષકારને અન્યાય થાય છે. તો મને કહેવામાં આવ્યું કે તમે અપીલમાં જઈ શકો છો. હવે નાના પક્ષકારોને ઓછી સ્ટેમ્પ ડ્યુટી ભરવાની હોય તો અપીલમાં જવાનો ખોટો ખર્ચો શા માટે કરવો જોઈએ? મેં ન્યાય માંગ્યો હતો, પણ તે ન્યાય કરવા તૈયાર નહોતા. એનું કારણ એવું છે કે 1982 પછી સોસાયટીમાં જે પ્રથમ સભાસદ બનેલા હોય અને સોસાયટી એલોટમેન્ટ કરેલું હોય એનો પરિપત્ર સરકારે 2016માં કાઢ્યો અને તેઓ પાસેથી અત્યારે સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવામાં આવે છે. તો મારું કહેવાનું એમ હતું કે પ્રથમ સભાસદ પોતે શેરફારાના પૈસા ભરે, જમીન ફારાના પૈસા ભરે, બાંધકામના પૈસા ભરે, એ પોતાના પૈસાથી જ એ પ્લોટનો કે ઘરનો માલિક થાય છે, તો એને તબદીલી નહીં ગણી શકાય. એટલે તબદીલીનો સ્ટેમ્પ એમાં વાપરવાનો થતો નથી. સરકારનો પરિપત્ર ખોટો છે અને તેનું તમે જે મનગઢત એ કરો છો તે પણ ખોટું છે. ખરેખર જો ભરવાપાત્ર સ્ટેમ્પ ડ્યુટી થતી હોય તો એને તે વખતે જમીન ફાળાના અને બાંધકામ ફાળાના જે પૈસા ભર્યા હોય તેની ઉપર જ ગણતરી કરીને તે વખતે 4% સ્ટેમ્પ ડ્યુટી હતી સોસાયટી અને પછી 5% થયેલી. તેની જગ્યાએ આ લોકો 1999ની જંત્રી પ્રમાણે 10% સ્ટેમ્પ ડ્યુટી ભરાવે છે. એ ખૂબ જ અન્યાયપૂર્ણ છે અને પક્ષકારોને મોટા પ્રમાણમાં નુકસાન કરે છે. આજે પક્ષકારો હેરાન પરેશાન થઈ ગયા છે. અને બીજું કે 82 પછીના જે સર્ટિફિકેટ ઉપર સ્ટેમ્પ ડ્યુટી અત્યારે ભરાવે છે સરકાર, તો તે વચ્ચે બે ત્રણ વખત એ મકાનની તબદીલી થઈ ગયેલી હોય છે, તો પેલો જૂનો માલિક અત્યારે કેવી રીતે પૈસા ભરવા તૈયાર થાય? આ પણ બધી મુશ્કેલીઓ ઊભી થાય છે. અને કચેરીમાં અધિકારી ન હોવાથી કર્મચારીઓ પણ બેફામ વર્તન કરે છે, વકીલોની હિંમત જળવાતી નથી અને સેટિંગના કામ કરીને ઊભા થઈ જાય છે. કોઈ પોતાના ટેબલ પર બેસતા નથી, ખૂને ખાચરે બેસીને સેટિંગના કામ કરે છે અને મેડમ પણ સેટિંગના કામમાં ઓર્ડર કરીને ચાલ્યા જાય છે. એટલે આ અંગેની મારી રજૂઆત કલેક્ટર સાહેબને છે અને સરકારને પણ લોકોને ન્યાય મળે એ રીતેની વ્યવસ્થા કરવા મારી રજૂઆત છે.